રામ બધા મિત્રોને. તો આજે છે ને અમે ક્યાંક જાવી છે. ક્યાં જાવી દીદી?
હા, તો જય માતાજી બધા મિત્રને. તો અત્યારે આપણે જવાનું છે ગામડે. કઈ કઈ જગ્યાએ જવાનું છે તમે
ઈ તમે ગાઈસ જોજો ને ફર્મામાં ખબર પડી ગઈ છે. અને હેને ગાઈસ, આમાં બીજા મારે બોલવા માગી જા. તો ગાઈસ, એટલે આપણે આમ જવાનું હોય રસ્તામાં, તો આપણે એક જ બ્લોકમાં આવશું, કેમ કે બીજા આવશે ખરા પણ બોલશે નહીં, મુંગારી છે ને આપણે એક જ ને બોલવાનું છે.
તો ગાઈસ, એવું કંઈક છે ને, તમે પૂરો બ્લોગ જોજો, ખબર પડી જશે.
હું મારા ફોન ઘરે વી આવ્યા છું અને તમે જુઓ, એનું ખેતર છે, અહીંયા ઢાંઢા છે અને જુઓ. અને હવે અમે જાય છીએ, ક્યાં જાવી છે જયદીપ? ક્યાં? તળાવમાં નાહવા માટે. હવે જોવી ના જઈને નાવી કે શું કરી. ચાલો ચાલો, જો આ જાપો હે, એટલે આવો જાપામાં તો અહીંયાથી ને વ્યૂ જવાય. હું હા એ બંધ ને, એલા માલ નહીં આવતો તો એટલે તો બંધ કરી દે. અહીંયા જા ને. જો ગાઈસ, અહીંયા તો બધી કાંક અલગ જ અજીબ જ છે. જો હવે અહીંયા જો ભૂત થાય ને એવું બી લાગે. આ ભૂત આવ્યું. આમથી જવાનું, ઉપર ચડના હે. લે લે ડાયરેક્ટ ભાઈ. તો ચાલો, આમ તળાવમાં તો આવ્યા, પણ અહીંયા જોવો તો કાંઈ હાલે એવું આખું ફીર્યું છે, આખે આખું ગઈ. જો ગઈ, તમને કઈ બાજુ જઈશું? કડે
यहाँ पे देखता था.
હાલો, ઓલી બાજુ હાલા જઈએ. હાલો, એટલે અહીંયા પાર પણ કરવાનું બહુ કાંઈ ક્યાં અહીંયાથી ઉતરી જવેલા.
એવું કરવું છે.
આમાં જોવાનું એટલે આગળ જ નહીં હોય ને એવું. તો હાલો કઈ, અમે જાવી છીએ ઓલી બાજુ, કાંઠા બાજુ. આ છે તો નહીં, એટલે કોરે આવી જાય ને. ના કોરે તો આપણે આમ જવાનું છે. હાલો, અહીંયા તો અલા નીકળે ક્યાં?
બીજું જોવા આયા હતા.
અહીંયા કઈ એવું હતું જ નહીં. એટલે જો એવું જો ગાઈસ, વાંથી પાણી આવતું હોય આના અંદરથી એ અહીંયા આવે નહીં, એમ જ હોય ને ગાઈસ, એવું જ હોય. હાલો ને, હવે આપણે ચાલી. ચલો, જુઓ, થોરના ઠીંડલા આવી ગયા છે.
નવો જ છે.
આ હોસ્ટેલમાં પણ થોડો મારા ભાઈ ખતરનાક છે ભાઈ. અને હજી આ તે હવે વેકેશન પીડ્યું ને એટલે આવ્યો અને હું આવ્યો. અને આજ કઈ તારીખ થઈ?
આ તો એ 17 લગભગ.
17 થઈને હવે જો હમણાં થોડાક દિવસમાં દિવાળી પણ આવશે, પણ આપણે દિવાળીની ખરીદી કરશું.
હવે મામા ભાઈના પોરિયા ભેગા થઈ ગયા છે.
એને માતાજી જે એક વિડીયો છે જ ને. સારું હાલો, આપણે હવે જવા મળીને. જો આવું કાંક ઝાળિયા ને એવું બધું આવે છે. જો કે છે એટલે હો અહીંયા જો આગળ આગળ આયલા જાય છે. વીએ છે ને મારા ભાઈ છે ને થોડો જાણીતો છે ને આમ, એટલે ખબર હોય. એટલામાં જો તળાવ પણ આવી ગયું. રોજડા એટલામાં જોવા જોઈએ, બહુ આગળ ન ગયા હોય.
ક્યાં? હા, જો વિયા ગયા. એ એ
હા, ચાલી જાઓ.
જો ગાઈસ, બહુ આગા વી ગયા. અમે પણ ઘરથી કેટલા શેટા વી આયા, એનું કઈ નક્કી જ નથી. જો એ એ રેતો એ જયદીપ યા આમ વિયા જઈ, આમથી નંદી આવતી એવું લાગે.
હા, નદી નથી આવતી ક્યાં?
નિરીક્ષણ કરવા માટે આયા તો અમે નાવા આયા. નાવા નહીં, નવા દી. શું હતું એલા?
કાંઈ ન હોય, અમે
જો ગાઈસ, હું ખાડો હો ઊંડો, તમને સમજાતું એટલે સમજાતું હું દેખાતું હોય તો
એકચ્યુઅલી એને જો સંજય કડો કડો હલા આવી
કડે કડે જાય છે જોવામાં
બીક લાગે ને લગતી એ જાય ને.
અહીંયા, એટલે જ કહું લાગ ઓલો. જો ગાઈસ, ડેટ કયું છે એટલે
પેલો પાણી છે કાંઈ
મને એવું લાગ્યું. જો ગાઈસ, અત્યારમાં અમને કાક શું કહેવાય, અજીબ વસ્તુ જોવા મળ્યું છે, તમને હું બતાવું. જો ગાઈસ, આ હું એ ભાઈ, જો ગાઈસ, આ કાચબો જોવા મળ્યો છે અમને. જો શરમાય છે કે મેરાથી શરમાય છે યાર. ઉપાડ લે. જો ગાઈસ, ભાઈ ઉપાડશે, ભાઈ ઉપાડશે. એ કઈ કરે નહીં ને, કરડ તો નથી ને?
મને બીક લાગે.
તો પણ ગાઈસ, અમે છે ને આમથી આવતા હતા ને આપણે રસ્તામાંથી, તો અહીંયા અમને કાચબો જોવા મળ્યો છે. જો ગાઈસ, આ ઉપાડે તો જો બીકણો ઉપાડે અમારો ભાઈ બીકણો. ને જો ગાઈસ, ઉપર આમળા.
જોઈ લે.
એકવાર આપણે ઉપર એ ભાઈ,
ઓ બાપા બાપા,
અરે હાલ તો એને પાણી મૂકી આવી આપણે.
ના બીક જ એટલી લાગે રે.
એટલે પણ ભાગે તો જો ગાઈસ.
એમાં ગાડી લેવર લેવર જાય, લઈને લઈને રેસ લઈ જ લે ને. લે
ચાલો ગાઈસ, એ તો વયો ગયો. હાલ ને લાઈન પાણી મૂકી આવી. લાઈન મોઢું જો લાંબુ થયું. આજે બીજો દિવસ થઈ ગયો છે અને અમે જઈ રહ્યા છીએ રખડવા માટે. તો સવારમાં થોડાક કેટલા 8-7 વાગે જઈ ગયા હતા અને પછી એને જો ગાઈસ, આવી રીતે અમે આયલા જઈએ છીએ અત્યારમાં.
સાંજે 12 વાગ્યા માસીના ઘરેથી આયા.
હા, ફૂઈના ઘરેથી આવ્યા અને જો ગાઈસ, અમે તો આમાં રખડવા આવી ગયા છીએ. જો આવું બધું. અને જો આગળ અમારું દેશી હોન્ડા પણ આવેલું છે. અત્યારમાં અમે એને વીઆઈ છીએ જો ઢોળા ઉપર. અમે કહેતા હતા ના, અને એટલે અહીંયા કીડ્યું નથી નથી. અને જો ગાઈસ, આપણે અહીંયા થોડુંક રીલ શૂટ કરવાનું હતું અહીંયા.
જો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ન ભાઈ, તું બોલે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. તો હાલો, હવે આપણે રીલ શૂટ કરી નાખી. હવે ઘરે પહોંચી ગયા છે અને જો આમાં છે દૂધી. દૂધી ખાવી તો તાહે જ નથી અહીં છે.
બુદ્ધિ આવે,
ચાલ તો જો કે છે દૂધી છે, આવડી આવડી આવી ગઈ છે. આલે ખાવી છે ને?
એવડી છે પણ એનાથી મોટી હોતા નહીં છે.
આલે આલે ખાવામાં ને બુદ્ધિ આવે તને.
જો અહીંયા કેવડી છે.
હા, એલા થઈ ગઈ શું મોટી જબરી. અને જો ગાઈસ, કપા તો જો એલા મારથી ઢોકળા બને, શાક બને દૂધીનું.
આ દૂધીનું શું બને? કાંઈક બને હો તો.
અને જો ગાઈસ, કપા તો તમે જો, મારી હાઈટ નથી એટલી.
શાક તો કોઈ ન ભાવે.
જોઈ લે જાય છે, કપાત જો થયો એ ખરે એવું.
તો પછી રકો.
આપણે આનો એક વિડીયો બનાવ્યો હતો ને, 13,000 લઈ ગયો હતો. અને આ મારા જૂની સાયકલ હું આ જો રહી નથી. બસ બસ, હેલો, આપણે આમાં લઈ જાય. પપૈયાનો જોવો તમે, લુમખા બુમખા આવી ગયા, લુમખા બુમખા.
એક કામ, બે લુકડા જાય પપૈયા બતાવી એટલે તમને ખાવો હોય તો કીજો.
હા. તો આને કીજો ને, મનનો કહેતો એમ કહેજો ને, જયદીપભાઈ ને, જયદીપભાઈ મારે ખાવા છે એમ, એટલે એના દેવા આવશે ઓર્ડર, ઓનલાઈન ઓર્ડર. જો કે અહીંયા રહ્યો અને અહીંયા રહ્યો, એટલે અહીંયા હે, અહીંયા હે, અહીંયા હે. એટલે આમ પપૈયા 3, 4, 5, 6, 7 ને વાંચો લોંગ એસી પેરી.
નીચે કૂતરા હે, જામફળી હે.
જામફળી પણ છે, જામફળ પણ આવી ગયા છે. આ છે અમારું એક કાનું વાળું કર્યું, એને હું એક જ ઝાપટ ભેગો ફોડી દઉં. જો ગેસ, અને આમાં શું કાંકડી?
આ કાકડી કાંઈક વાવેલી હે લઈએ.
કાંકડી વાવેલી છે, રીંગણી વાવેલી છે, દેશી ભીંડો વાવેલો છે, બધું બહુ જ વાવેલું, ખૂબ જ મોજ છે ભાઈ. જો ગામડા હવાર પર પડી ગયું છે. જો હા હા, એ અહીંયા જો લૂંગ પણ આમ જુઓ તો બસ, જો અહીંયા આમ જો, અને જો આવું કાંક છે,
અમારે મોડું થઈ ગયું એટલે સિરાયા નથી. આ શું આવ્યું આવું?
ખીરું હોય, એટલે ખીરું આવે ને. જો ગાઈસ, અને આવું બધું છે ને, જો આ બધા રમે. જો મારા નાના રહ્યા ના બધા છે. જો એક નંબર.
એટલે આવી ખીરું.
એટલે ખીરું હોય આપણે કેમ આમ કઈ દૂધ જેવું ન નીકળે, આમાં સોટી જાય.
ગુંદો કેવડો થઈ ગયો?
ક્યાં ઓલો ગુંદો? આ ગુંદો જો ખૂબ જ મોટો થઈ ગયો અને નાની પાડું પણ છે ને, આ જો બધા રહ્યા.
ઓલી ભેંસ કેમ નથી દેખાતી? ભેંસ ને હું છે ભારતો નથી.
તો ભેંસ તો વેચી નાખી.
કે દે.
પૂછ લે ભાઈ.
મને શું?
જો કઈ અહીંયા ભેંસ વેચી નાખી. જો કઈ, અને આ મારો ભાઈ આવ્યો. અહીંયા મજામાં?